અત્યારે આમ તો GPSC ની હું exam prelims main prelims exam દેવા આવ્યો છું અને મારો જિલ્લો હાલ rajkot જ છે અને સેન્ટર પણ અહીંયા રાજકોટમાં જ છે. હું rajkot જિલ્લાના વિછિયા તાલુકાના અજમેર ગામથી એક્ઝામ દેવા માટે આવું છું અને અત્યારે પ્રિલિમ્સ એક્ઝામ છે એટલે ટાઈમસર પહોંચી ગયા છે સેન્ટરમાં. ભવિષ્યમાં તો સારા અધિકારી અને ક્લાસ વન ટુ ની એક્ઝામ પાસ કરી અને સારા. હા, મારે પહેલી વાર એક્ઝામ. આમ તો રોજ વાંચન તો સાત આઠ કલાકનું તો વાંચન હોવું પડે, પણ જો તમે કોલેજ અથવા તો પ્રાઇવેટ નોકરી કરતા હોય તો રોજ ચાર પાંચ ચાર પાંચ કલાક તો દેવી જ પડે આ એક્ઝામ માટે. આમ તો ઘણા બધા અત્યારે ઉમેદવાર હોય એના એવું જ હોય મગજમાં કે આપણે કંઈક સારું કાર્ય કરીએ અને સારા અધિકારી કે ઓફિસર તરીકે બનીએ કે અથવા તો સરકારી નોકરી કોઈ પણ લઈએ, બરોબર? તો એ તરીકે બધા જ ઉમેદવાર હોય એ સપનામાં કંઈક ને કંઈક હોય જ તે.